નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી. આ તારીખે કડાકા ભડાકા સાથે વરસાદ બોલાશે ધબધબાટી. અહીં ભારે વરસાદની આગાહી. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાની પધરામણી થઈ ચૂકી છે, ત્યારે આજથી ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતને પણ ચોમાસું ધરમોળે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદના આગમન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. સત્તરથી અઢાર જૂન સુધી વરસાદી એક્ટિવિટી વધશે. સત્તર અને અઢાર જૂને ભારે પવન ફૂંકાવાનું એલર્ટ છે. સત્તર અને અઢાર જૂને ભારે પવન સાથે વરસાદ આવશે. માછીમારોને હાલ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.